સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા તેમજ નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના વરદ હસ્તે વઢવાણ વાઘેલા વસ્તડી ચુડા રોડ ઉપર નવા બ્રિજના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાંથી સૌની યોજના મારફતે છેવાડાના લોકો સુધી પાણી પહોંચાડાઈ રહ્યું છે, ત્યારે હવે અમરેલી અને જૂનાગઢ જિલ્લાને પણ સૌની યોજનાની પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવામાં આવશે. ખેડૂતો આ પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરે તે હિતાવહ છે. વસ્તડીનો આ બ્રિજ મહત્વપૂર્ણ છે. ચુડા અને આસપાસના ગામના લોકોને સુરેન્દ્રનગર જવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ટુવા, ગુંદિયાણા, ખોલડીયાદનો રસ્તો પણ ત્યાસી લાખના ખર્ચે નવો બનશે. પાંત્રીસ કરોડના ખર્ચે આ રોડ પહોળો બનશે. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ, પાઘડી તેમજ તલવાર આપી સ્વાગત કરાયું હતું. સંતો મહંતોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે નવા બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ મેજર બ્રિજના નિર્માણથી જિલ્લાના વઢવાણ તેમજ ચુડા તાલુકાના અંદાજિત પિસ્તાલીસ જેટલા ગામોના લગભગ ચોપન હજાર જેટલા નાગરિકોને AHEMEDAVAD RAJKOT નેશનલ હાઈવે સાથે કનેક્ટિવિટી મળશે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.